રાજકોટમાં ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારીએ કરી આત્મહત્યા. ભારતીય ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત રસિકભાઈ પાબારીએ રાજકોટમાં પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. મળતી માહિતી અનુસાર જીત પર એક વર્ષ પહેલા પૂર્વ મંગેતરે લગ્નનું વચન આપી દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો, જેને કારણે તે લાંબા સમયથી માનસિક તણાવમાં હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી જીતને હોસ્પિટલ ખસેડ્યા હતા, ત્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યું છે. માલવીયાનગર પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.